ગુજરાત રાજ્યમાં લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર કરી દેવામાં આવી છે, ત્યારે ગુજરાત પોલીસ પણ ઠેર ઠેર ચેકપોસ્ટ મૂકીને રાજ્યમાં ઘુસાડવામાં આવતા વિદેશી દારૂ ઉપર કડકમાં કડક કાર્યવાહી કરી રહી છે. ત્યારે પાટણ જિલ્લા LCB પોલીસને બાતમી મળી હતી. બાતમીના આધારે બનાસકાંઠાના થરા તરફથી દારૂ ભરીને આવી રહેલ ગાડીને હારીજ તાલુકાના જૂના મક્કાથી બોર તળાવ તરફ જતા રસ્તા પર અટકાવતા તેમાંથી વિદેશી દારૂની બોટલો મળી આવી હતી, જેને લઈ દારૂ ભરીને આવનાર બે ઇસમોની ઝડપી હારીજ પોલીસ સ્ટેશન લાવી વધુ તપાસ હાથ ધરવામાં આવી હોવાનું પોલીસે જણાવ્યું. હારીજ તાલુકા જૂના માકાથી બોર તળાવ વચ્ચે થરા તરફથી વિદેશી દારૂ ભરીને આવી રહેલ એસ ક્રોસ ગાડીમાંથી ભારતીય બનાવટનો વિદેશી બિયર કુલ બોટલ ટીન નંગ સત્તરસો ઓગણત્રીસ કે જેની કિંમત રૂપિયા બે લાખ પંદર હજાર બસો બત્રીસ તથા ગાડી કિંમત રૂપિયા સાત લાખ, મોબાઈલ ફોન નંગ બે જેની કિંમત રૂપિયા દસ હજાર મળી કુલ કિંમત રૂપિયા નવ લાખ પચીસ હજાર બસો બત્રીસના મુદ્દામાલ સાથે જિલ્લા LCB પોલીસે બે ઈસમોને ઝડપી પાડ્યા હતા. જેમાં બિશ્નોઈ માંજુ નરેન્દ્રકુમાર જયકિશન, ઉંમર વર્ષ ચોવીસ, રહેવાસી પાગલ ભીમ ગામ, પાંચકુવા, તાલુકો ભીનમાલજી, જાલો, રાજસ્થાન તથા બિશ્નોઈ બેનીવાલ સુનિલ ભવરલાલ, ઉંમર વર્ષ બાવીસ, રહેવાસી હેમાગુંડા, ચિતલવાણા, જિલ્લો સાચો, રાજસ્થાનવાળાને ઝડપી પાડ્યા હતા. તેમજ વિદેશી દારૂ ભરી આવનાર ઈસમ વિષ્ણુ ઢાકા ઘેવર રામ, રહેવાસી ધોરી મલ્લા, રાજસ્થાનની સામે ગુનો નોંધી તેને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા. C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.